શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ. વાલ્હા વૈષ્ણવો, શ્રી વલ્લભના ચરણોમાં મારા દંડવત પ્રણામ. આજે આપણે એક વાર્તા આનંદદાસ તથા વિશ્વંભરદાસ નામના વૈષ્ણવની સાંભળીશું. જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આજે જ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન ચાલુ કરો, જેથી તમને આવનારા પ્રેરણાદાયક અને જીવન પરિવર્તનકારી કિસ્સાઓની માહિતી મળતી રહે. દરેક વૈષ્ણવોએ વિડીયોને બધા સાથે શેર કરવો, જેથી બીજા વૈષ્ણવોને પણ pustimarg વિશે માહિતી મળી શકે. આનંદદાસ તથા વિશ્વંભરદાસ નામના આ બંને ભાઈ એકત્ર બેસીને ભગવદ વાર્તા તથા શ્રી મહાપ્રભુજીની વાર્તા કરતા. કોઈ વખતે નાના ભાઈ વિશ્વંભરદાસને નિદ્રા આવી જતી, ત્યારે તેમને બદલે તેમના સેવ્ય શ્રી thakorji હુંકારો કરતા. જ્યારે મોટા ભાઈ આનંદદાસ વાર્તા કરી રહેતા ત્યારે વિશ્વંભરદાસને પૂછતા કે મેં વાર્તા કહી તે તું સમજ્યો? ત્યારે તે કહેતા કે મેં તો થોડી સાંભળી પછી નિદ્રા આવી ગઈ હતી. આનંદદાસે કહ્યું, હમણાં સુધી તો હુંકારો દેતા હતા. તેમણે કહ્યું, હું હુંકારો દેતો નહોતો, મને તો નિદ્રા આવી હતી, તેથી હું તો કશું જાણતો નથી. આનંદદાસે કહ્યું, શ્રીઠાકોરજીએ હુંકારો દીધો હશે. એટલે બંને ભાઈ ઘણા જ પ્રસન્ન થયા. આપણું વિશાળ ભાગ્ય છે કે શ્રી મહાપ્રભુજીની કાનીથી શ્રી ઠાકોરજીએ અમારા મુખની વાર્તા સાંભળી હુંકારો દીધો. આનંદદાસ તથા વિશ્વંભરદાસ શ્રી મહાપ્રભુજીના કૃપાપાત્ર ભગવદીય હતા. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે ભગવદ વાર્તામાં ભગવાન પધારે છે, માટે જેમ બને તેમ વધારે શુદ્ધતાથી અને પ્રભુ બિરાજેલા છે એવા ભાવથી જ ભગવદ વાર્તાનું શ્રવણ કરવામાં આવે તો શ્રી thakorji શ્રી મહાપ્રભુજીની કાનીથી જરૂર પ્રસન્ન થાય જ. આથી ભગવાનના દર્શન કરવા જેમ નિત્ય નિયમ રાખવો પડે છે, તેમજ ભગવદ વાર્તામાં પણ પ્રભુ બિરાજમાન ગુપ્ત રીતે થયેલા હોવાથી દર્શન કરવા અને વાર્તા શ્રવણ કરવા જરૂર નિત્ય નિયમ રાખવો આવશ્યક છે.